માતાજી, જય શ્રી રામ. આજે મારે થઈ ગયું છે ઉઠવામાં મોડું, કેમ કે કાલે મોડે સુધી કામ કરતા હતા, રાતના બાર વાગી ગયા હતા, એટલે ઉઠવામાં આજે મોડું થઈ ગયું છે. તો આજે કરવાની છે ડેલી રિપેર. આ આડી પડી છે એ જ ડેલી રિપેર કરવાની છે. જેમ બને એમ આજે આજે રિપેર કરી જ નાખવી છે, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું રિપેર કરવામાં. તો આ પાણી છાંટેલું હતું પણ પાણી સુકાઈ ગયું હતું. આજે તમને દેખાય છે તરડા ડેલીમાં, તો એ સરખા કરવાના છે. કાલે મેં આ લાકડાને ગેરું માર્યું હતું તો સુકાઈ ગયું છે. કાલે અમે આ લાકડા ઉપર કામ કરતા હતા તે એ લાકડું છે રિપેરિંગ તૈયાર થઈ ગયું છે, રિપેર થઈ ગયું છે. આજે હતો શનિવાર, એટલે દાદાના દર્શન કરવા અમે આવ્યા હતા ખાંડિયા હનુમાને. દર્શન કરીને અમે પછી બેઠા બહાર ફળિયામાં. ફળિયા ફળિયામાં મસ્ત મજાનો નજારો જોવા મળે છે. ચારેય બાજુ ચકલીઓ અવાજ કરતી હતી, તે સાંભળવામાં મજા આવતી હતી. મન થઈ ગયું એકદમ શાંત. અને બાજુમાં જ એક ઝાડ હતું, તો બે ખિસકોલી ખાવા માટે મસ્તી કરતી હતી, બાંધતી હતી એકબીજા હારે, તે જોવામાં મજા આવી. તો મેં આ વીડિયો ઉતાર્યો છે, જો. અમે થોડી વાર બેઠા શાંતિથી, મસ્ત મજા આવી, રિલેક્સ ફીલ થયું. પછી અમે ત્યાંથી નીકળી ગયા ઘરે જવા. ઘરે આવીને મેં ગેરું કર્યો તૈયાર, પાણીમાં મિક્સ કરીને, કેમ કે બીજા લાકડાને ગેરું મારવાનું છે. ગેરું શું કામ મારું છું એ તમને કહું છું આગળ. ફટાફટ આપણે લાકડાને ગેરું મારી લઈએ છીએ. જ્યાં સુધી લાકડાને ગેરું લાગે છે ત્યાં સુધી હું તમને કહી દઉં કે લાકડાને શા માટે ગેરું મારવામાં આવે છે. લાકડામાં ગેરું એટલા માટે મારવામાં આવે છે કેમ કે લાકડું ખરાબ ન થાય, ઉધઈ ન લાગે એ માટે. હવે આપણે ડેલીને રિપેર કરવાની તૈયારી કરી રહ્યા છીએ, તો થોડીક વાર લાગશે. ડેલીમાં થોડીક ઝાઝી રિપેરિંગ માંગે છે એટલે થોડીક વાર લાગી હતી રિપેર કરવામાં. રિપેર કરતાં કરતાં થઈ ગઈ હતી બપોર. અને બપોરે લાગી હતી ખૂબ જ ભૂખ. અમે પછી ખાવા જતા રહ્યા હતા. ખાવામાં હતું સેવ ટમેટાનું શાક, રોટલી, ટમેટાં, ડુંગળી અને સાથે હતું અથાણું. તો ખાવામાં આવી અમને મજા. ખાઈને પાછા અમે લાગી ગયા કામે.
ડેલીની વસ્તુ લેવા મારે જવું પડ્યું તો ગામમાં, તો મેં ફટાફટ પકડી રિક્ષા ગામમાં જવા માટે. ગામમાંથી આવતા આવતા થઈ ગઈ હતી સાંજ અને જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે અમે બેસી ગયા જમવા. જમવામાં હતું ચા, આલુ પરોઠા અને સાથે હતું અથાણું. સાથે સાથે મેં જોઈ હેરાફેરી, જે પિક્ચર છે, બહુ મજા આવી હતી જોવાની. પિક્ચર જોઈને થોડુંક રિલેક્સ કરીને અમે પાછા લાગી ગયા કામે. જે લાકડું રિપેરિંગ થઈ ગયું હતું એ અમે લગાવી દીધું અને આ લાકડાને કહેવાય છે બાર હાક અમારા ગુજરાતીમાં. તો હવે આ ડેલી તો ઝાઝા ભાગે તો રિપેર થઈ જ ગઈ છે, તો એ લગાવવા દેશું. ડેલી લગાવવામાં અમારે થઈ ગયું હતું મોડું અને ડેલીમાં થોડીક ખામી હતી, તો એને પૂરી કરીને અમારો vlog અહીંયા આજે પૂરો કરીએ છીએ. તો મળીએ નવા vlogમાં. Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.